તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના સાવલી તાલુકાના અણખોલ ગામમાં સરકારી ફંડના એક પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયાથી વધુના કૌભાંડનો પર્દાફાશ થયો છે. ત્યારે તત્કાલીન સરપંચ તરલિકાબેન પટેલ અને તલાટી દિગ્વિજયસિંહ ઝાલા વિરુદ્ધ મંજુસર પોલીસ મથકે આર્થિક ઉચાપત અંગે ગુનો નોંધવામાં આવ્યો છે. આ કૌભાંડ વર્ષ બે હજાર અઢારથી બે હજાર બાવીસ વચ્ચેના સમયગાળામાં આચરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે અને જેમાં સેલ્ફ અને બેરર ચેક મારફતે સરકારી નાણાં ઉપાડી ખોટા કામમાં વાપરવામાં આવ્યા હતા. ત્યારે ગ્રામજનો દ્વારા લેખિતમાં ફરિયાદ કરવામાં આવતા તપાસ માટે કમિટી રચવામાં આવી અને બાદમાં આ મામલો રાજ્ય તકેદારી આયોગ સુધી પહોંચ્યો હતો. ત્યારે તકેદારી પંચના નિર્દેશ બાદ જિલ્લા વિકાસ અધિકારીએ તાલુકા વિકાસ અધિકારી વિકાસ પ્રજાપતિને ફરિયાદ નોંધવાની સૂચના આપી હતી. આ ઉપરાંત મંજુસર પોલીસે હવે ગુનો નોંધીને આગળની તપાસ શરૂ કરી છે.
રજૂ કરવા જણાવેલ હતું. જેથી અત્રે કચેરી દ્વારા તપાસ કમિટી દ્વારા આપેલ તમામ રેકર્ડનું પુનઃ ચકાસણી કરી, તમામ શક્યતાઓ ચકાસી અહેવાલ અત્રેથી માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ વડોદરાને સોંપવામાં આવેલ હતો. જે અહેવાલ અન્વયે આ અહેવાલમાં જવાબદાર અણખોલ ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી કમ મંત્રી શ્રી ડીજી ઝાલા તથા તત્કાલીન સરપંચ શ્રી તરલિકાબેન પટેલ જવાબદાર જણાયેલ છે.